નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આજરોજ તારીખ છે આઠ મે બે હજાર ચોવીસ, ત્યારે આજરોજ ઊંઝા માર્કેટયાર્ડમાં ત્રેવીસ હજારથી લઈ પચીસ હજારની વચ્ચે જીરાની જે આવકો હોય છે તે આવકો નોંધાઈ હતી. તમે સૌ જાણતા જ હશો કે ગતરોજ જીરાના વાયદા બજારમાં જે વાયદો હોય છે તેમાં સુધારો જોવા મળ્યો હતો, તેની અસર ઊંઝા માર્કેટયાર્ડમાં હાલમાં જોવામાં આવી રહી છે. આજરોજ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની જે બજાર હોય છે તે બસો રૂપિયા સુધી સારી જોવા મળી હતી. આજરોજ જે જીરાનો એવરેજ ભાવ હોય છે તે એવરેજ ભાવ ચાર હજાર સાતસો રૂપિયાથી લઈ પાંચ હજાર ત્રણસો સુધી જોવા મળે, તો કેટલાક ખેડૂતોને આના કરતાં ઓછા અથવા વધુ ભાવ મળ્યા હોઈ શકે છે. તમને શું લાગે છે, આગામી દિવસોમાં જીરાનો ભાવ વધશે કે ઘટશે? તેને લઈ તમારે નીચે કોમેન્ટ કરી શકો છો, તમે તમારો અભિપ્રાય આપી શકો છો. તમને જો આ વિડીયો સારો લાગે તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.